संस्कृति के स्वदेशी अपनाओ, स्वदेशी अपनाओ, स्वदेशी अपनाओ। अपना एक ही नारा,
સ્વદેશી, સ્વદેશી, સ્વદેશી.
अपना एक ही नारा।
સ્વદેશી, સ્વદેશી, સ્વદેશી.
સ્વદેશી જાગરણ મંચ અને સ્વાવલંબી ભારત અભિયાન સમિતિના માધ્યમથી આજે ઓગસ્ટ ક્રાંતિ 1942ના હિન્દ છોડો, ક્વિટ ઇન્ડિયાની ચળવળ શરૂ થઈ હતી, એ નિમિત્તે આજે આખા પૂરા વિશ્વની અંદર આર્થિક બાબતોને લઈને એક મહાયુદ્ધ ચાલી રહ્યું છે. તો બધા જ દેશો પોતપોતાના આર્થિક હિતોને લઈને નિર્ણયો લઈ રહ્યા છે. તો ભારત દેશ આપણે પણ આપણા દેશને બચાવવા માટે સ્વદેશી વસ્તુઓ અપનાવવા અને જનજાગૃતિ, લોક અભિયાનના માધ્યમથી જનજાગૃતિ લાવવા માટેનું આજે એક આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. એના થોડા વિસ્તારથી જોઈએ તો દાખલા તરીકે આપણે આપણી વિદેશી વસ્તુઓનો ઉપયોગ નહીં કરીએ અને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ નહીં કરીએ અને વિદેશી વસ્તુઓ અપનાવીશું તો દાખલા તરીકે ચાઇના ભારત દેશની અંદર વર્ષે 100 અબજ ડોલરનું વિદેશી વસ્તુ અહીં વેચે છે અને એ 100 અબજ ડોલરનો ઉપયોગ કઈ રીતે કરી રહ્યું છે એ આપણે ઓપરેશન સિંદૂર વખતે જોયું. પાકિસ્તાન અને ચાઇના, પાકિસ્તાન આતંકવાદના માધ્યમથી આપણને જખમો આપી રહ્યું છે અને જખમમાંથી નીકળતા લોહીને ચૂસવાનું કામ ચાઇના કરી રહ્યું છે. આર્થિક બાબતો લઈને ખૂબ મોટું નુકસાન આપણા વેપારીઓને થઈ રહ્યું છે. ચાઇના આજે એમના ઉદ્યોગકારોને ખૂબ મોટા પ્રમાણમાં સબસિડી આપી અને ત્યાંની ઉત્પાદિત વસ્તુઓને ભારતની અંદર ડમ્પિંગ કરે છે. ડમ્પિંગ મતલબ કે ઓછી કિંમતે ત્યાં બજારમાં વેચે છે અને આપણા ભારતીય જે નાના નાના ઉદ્યોગો છે, એમએસએમઈ, કુટીર ઉદ્યોગ છે, ગૃહ ઉદ્યોગો છે, એને ટકવું ખૂબ મુશ્કેલ બન્યું છે. એટલે આપણે ભારતીય તરીકે આપણી ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીએ અને સાથે સાથે આપણે પણ રોજગાર પ્રદાતા બનીએ અને આપણા ભારત દેશની અંદર જે અત્યારે ત્રીજી વૈશ્વિક જીડીપીની બાબતમાં અર્થવ્યવસ્થા, ત્રીજી દુનિયાની અર્થવ્યવસ્થા બનવા જઈ રહી છે, એમાં આપણો બધાનો પણ પોતાનો સહયોગ રહે એ માટે જનજાગૃતિના અભિયાન માટે આપણે આજે એક રેલીનું આયોજન કરવામાં આવેલું છે. ભારત માતા કી જય.
સમગ્ર નડિયાદવાસીઓને આજે આ રેલીનું આયોજનનો મુખ્ય હેતુ સ્વદેશી વસ્તુઓ વાપરવાની સાથે સાથે દરેક યુવાને ઉદ્યમી તરફ વધવું જોઈએ.
કારણ કે ઉદ્યમી એટલે કે એન્ટરપ્રેન્યોરશીપ એ એક જ વસ્તુ છે કે જેનાથી આપણે 2047 સુધીમાં વિકસિત ભારતનો રોડમેપ બનાવી શકીશું. કારણ કે આજે એટલા બધા યુવાનો છે, જો બધા જ યુવાનો ગવર્મેન્ટ જોબ માગવા જઈશે તો એટલી ગવર્મેન્ટ જોબ અવેલેબલ પણ નથી અને ગવર્મેન્ટ એટલી જોબ ક્યારે પણ આપી શકશે નહીં. તો દરેક યુવાનો, વિદ્યાર્થી મિત્રોને બી અનુરોધ છે કે ઉદ્યમીનો રસ્તો અપનાવે, કારણ કે ઉદ્યમીનો એક એવો માર્ગ છે કે જે માર્ગ ઉપર ચાલવાથી આપણો સંપૂર્ણ રીતે વિકાસ થાય છે. એટલા માટે જ સ્ટાર્ટઅપ ઇન્ડિયાનું પોર્ટલ જે ચાલુ થયું છે, તો એના ઉદ્દેશ્ય છે કે ઘરે ઘરે ઉદ્યમી લોકો બહાર આવે. આ એ રેલીનો હેતુ સ્વદેશીની આ વિચારસરણીને પણ અમલમાં મૂકવાની છે.
ભારત માતા કી.
આપણા અખિલ વિશ્વ ગાયત્રી પરિવારમાંથી ખેડા ઉપઝોન સમન્વયક જશુભાઈ પ્રજાપતિ. અત્યારે જોઈએ છે કે આપણા પ્રધાનમંત્રીએ એક સૂત્ર આપ્યું છે, લોકલ ફોર વોકલ, બરાબર? તો આની જરૂરિયાત કેમ પડી? તો આપણો ભારત દેશ આજે જોઈએ તો કૂદકે ને કૂદકે ભૂસકે પ્રગતિ કરી રહ્યો છે અને આ પ્રગતિમાં આપણી જે અત્યાર સુધીની જે નાણાકીય પરિસ્થિતિ હતી એ વિદેશી કંપનીઓ એ વિદેશમાં લઈ જતી હતી. પણ જ્યારથી આપણે આપણી સંસ્કૃતિને આપણે સમજતા જે જાણતા થયા છીએ, તો આપણે આપણા દેશમાં આપણું ઉત્પાદન કરીએ, આપણા યુવકોને પ્રોત્સાહન આપીએ અને આપણી વસ્તુઓનો જ્યારે આપણે ઉપયોગ કરતા થઈશું તો આપણું જે નાણાકીય ભંડોળ છે આપણા દેશમાં થશે અને આપણે આપણી જે આર્થિક દ્રષ્ટિએ સદ્ધરતા તરફ જઈ રહ્યા છીએ તો એમાં આપણી પ્રગતિ થશે. આપણે કશું ના કરીએ તો જ્યારે આપણો દેશ ગુરુ સત્તા બનવા જઈ રહ્યો છે ત્યારે આપણે કશું નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરીએ. હે, કશું ના કરીએ, એક જ સંકલ્પ આજે કરીને જઈએ કે આપણે તો સ્વદેશી અપનાવીએ, પણ આપણે આવતા એક વર્ષની અંદર દરેક વ્યક્તિ સંકલ્પ કરીને જાય કે આવતા એક વર્ષની અંદર મેં પાંચ, વધારે નહીં, પાંચ વ્યક્તિઓને સ્વદેશી અપનાવવા માટે જો સંકલ્પિત કરીશું તો આજની આપણી રેલી એ ચોક્કસ થઈ જશે. ગાયત્રી પરિવાર આ માટે ખૂબ કાર્ય કરી રહ્યો છે કે યુવાનોની સ્કિલ ડેવલપમેન્ટ માટે એ અવારનવાર યુવા શિબિરો કરી, કન્યા કૌશલ શિબિરો કરી અને આ માટે પ્રોત્સાહિત કરી રહ્યો છે. અને ગાયત્રી પરિવાર ભારતીય સંસ્કૃતિને આ રીતે પ્રોત્સાહિત કરી અને યુવકોને પણ પ્રોત્સાહિત કરી રહ્યો છે. જય હિન્દ, ભારત માતા કી જય.